ગુજરાત વિધાનસભા ગૃહમાં આજે બજેટ સત્રના કામકાજની શરૂઆત પ્રશ્નોત્તરી કાળ સાથે કરવામાં આવી છે. આજે લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, ખાદી અને ગ્રામોદ્યોગ, નાગરિક અને ઉડ્ડયન, શ્રમ અને કૌશલ્ય વિકાસ અને રોજગાર તેમજ સામાજિક ન્યાય અધિકારિતા અને મહિલા બાળ વિકાસ વિભાગના પ્રશ્નોની ચર્ચા હાથ ધરવામાં આવી, જેમાં શાસક પક્ષ અને વિપક્ષના સભ્યોએ ભાગ લીધો હતો. એક કલાકનો પ્રશ્નોત્તરીનો સમયગાળો પૂર્ણ થયા બાદ જાહેર અગત્યની બાબતનો મુદ્દો વિપક્ષના સભ્ય કિરીટ પટેલે ગૃહમાં રજૂ કર્યો હતો. આ ઉપરાંત વિધાનસભા ગૃહમાં આજે કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગની માંગણીઓ પર ચર્ચા હાથ ધરાઈ હતી. આ સિવાય નાની સિંચાઈ, ભૂમિ સંરક્ષણ અને વિસ્તાર વિકાસ, પશુપાલન અને ડેરી વિકાસ, મત્સ્યોદ્યોગ, માહિતી અને પ્રચાર, બંદરો અને વાહન વ્યવહાર વિભાગને લગતી માંગણીઓ પર ચર્ચા અને મતદાન હાથ ધરાયું હતું. આ ચર્ચા બાદ જે તે વિભાગના જવાબ કૃષિમંત્રી, પશુપાલન મંત્રી, મત્સ્યોદ્યોગ મંત્રીએ ગૃહમાં રજૂ કર્યા હતા અને માંગણીઓ પર મતદાન હાથ ધરાયું હતું.
જે આજે ચાલી રહ્યું છે તેની પાંચમા દિવસની ચર્ચા માગણીઓ તેમજ પૂરક માગણીઓ અંગે થઈ રહેવાની છે. એમાં આજ આજના મુખ્ય કાર્યવાહીમાં રોજગાર અને કૌશલ્ય વિકાસના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત તેમજ રાજ્યકક્ષાના મંત્રી હળપતિજી દ્વારા પોતાના વિભાગીય પ્રશ્નો અને તે અંગેની આગામી યોજનાઓ તેમજ આદિવાસી વિસ્તારની અંદર જે કંઈ પણ નવી યોજનાઓ સરકાર દ્વારા લાગુ પાડવાની છે તે માટેની વિસ્તૃત માહિતી આની ચર્ચા આજે બજેટ ગૃહ સત્ર દરમિયાન કરવામાં આવશે. અવકાશ બારોટ, ગાંધીનગર.